હાય ગાઈઝ, હું પૂનમ Khao Suppers થઈને અને આજે તમારા માટે લેવી છું રેસિપી બ્લેક બીન ને સ્વીટ કોર્નના કેસેડિયસ. આ એક મેક્સિકન ઇન્સ્પાયર્ડ રેસિપી છે અને આના સાથે મેં મેદાના ટોર્ટિયાઝ યુઝ કર્યા છે. આ લંચ માટે, પાર્ટી માટે ને નાના છોકરાઓને પણ બહુ જ મજા આવશે. ચાલો જોઈએ આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ. આમાં મેં લીધા છે બ્લેક બીન્સ, જો ટીનમાં સુપરમાર્કેટમાં કે મોટી દુકાનમાં મળશે, સ્વીટ કોર્ન, ડુંગળી, ટમેટા, તમારી પસંદનું ચીઝ, મેં મોત્ઝરેલા અને ચેડર બે યુઝ કર્યું છે, અને ટોર્ટિયા રેપ્સ. જેટલા માણસો કે જેટલા માણસો માટે બનાવવું છે એ પ્રમાણે ટોર્ટિયા રેપ્સ લેજો. પછી સિઝન કરવા માટે મસાલા આપણે જોશે chilli flakes, chipotle chilli flakes જો તમને મળે તો, નિમક, મરી અને પાર્સલી ફ્રેશ ને કાં જો તમને સૂકી હોય સુપરમાર્કેટમાં મળે તો એ લઈ લેજો, અને થોડાક તળવા માટે તેલ. સૌથી પહેલાં આપણે આપણું ફિલિંગ બનાવશું. એક મિક્સિંગ બોલમાં આપણે નાખશું આપણા બ્લેક બીન્સ, મેં કેન્ડ યુઝ કર્યા છે એટલે પહેલાંથી પકાવ્યા છે, મકાઈ, એના પછી ઝીણી ઝીણી સુધારેલી ડુંગળી અને ટમેટાં. તમે આમાં જે પણ ફિલિંગ્સને જેટલું નાખવું હોય એટલું એ નાખી શકો છો. બ્લેક બીન્સને આપણે પ્રોટીન મળે છે અને ટમેટાં અને ડુંગળીનું આમ એકદમ ફાઇન ટેસ્ટ આવે છે અને થોડા ક્રંચ આવે ડુંગળીમાંથીને, એટલે મેં જરાક વધારે ટમેટાં નાખ્યા કેમ કે મને વધારે ગમે. આપણે આને સિઝન કરશું. મેં એમાં નાખ્યું છે ચિપોટલે ચીલી ફ્લેક્સ ને લાલ ચીલી ફ્લેક્સ, પછી પાર્સલી, નિમક, મરી અને સારી રીતે મિક્સ કરજો. તમે આમાં લીલા મરચાં એ નાના નાના ટુકડા કરી નાખવા હોય તો એ પણ નાખી શકો છો. હવે સરખી રીતે મિક્સ કરી, એક ફેર ટેસ્ટ કરી અને પછી આમાં તમને જોતું હોય તો થોડાક ડ્રોપ્સ ઓલિવ ઓઇલના કે કંઈ તેલના નાખી શકો છો. અને હવે મેં એક સારી રીતે આમાં ચીઝ નાખ્યું છે. આમાં ચીઝની જ મજા છે. સરખી રીતે એક ફેરે મિક્સ કરી ને હવે આપણે એક માધ્યમ તાપ ઉપર એક સુફરિયું કે એક ફ્લેટ પેન રાખી દો ને એના ઉપર એક ટોટિયા રાખી દો. આપણે જોઈશ કે આપણું જે દાજ છે એ જરાક મીડિયમથી લો જ ઉપર રહે, કેમ કે નકર આપણું ટોટિયા છે એ વધારે બળી જશે બહારેથી ને અને અંદર આપણું ચીઝ શેકશે નહીં. હવે એક હાફમાં ખાલી ફિલિંગને સરખી રીતે પાથરી નાખો. તમે જોઈએ કે બહુ વધારે નથી ફિલિંગ નાખવું, નકર એ નીકળી જશે જ્યારે આપણે ફ્લિપ કરવું પડશે આપણું ટોટિયા, અને એને સરખી રીતે ફ્લેટ કરી દો. મેં મારા હાથ સાથે જરાક ખાલી દબાવી નાખ્યું છે આખું ફિલિંગ નાખીને, અને આને થોડીક વાર એક બાજુ શેકવા દો. લગભગ બેથી ત્રણ મિનિટ થઈ જાય પછી મેં એક સ્પેચ્યુલાને લઈને આને ફ્લિપ કર્યું છે. તમને જોઈએ તો તમે પેનમાં જરાક એક તેલ પણ નાખી શકો છો તળવા માટે, તાકી જરાક વધારે પણ ક્રિસ્પી થઈ જાય. હવે એને લગભગ બેથી ત્રણ મિનિટ માટે બે સાઇઝમાં ફાઇન રીતે શેકી નાખો. લગભગ છથી આઠ મિનિટ જેટલા લાગશે.
હવે તમે જ્યારે એમ ફાઇન રીતે થઈ જાય ત્યારે તમે તાપમાંથી ઉતારી અને પ્લેટમાં રાખજો. હવે આને તમે ટુકડામાં સુધારી શકો છો અને આને સાવર ક્રીમ ને કાં તીખું સોસ, એ કંઈ હોટ સોસ છે ને કાં ગ્વાકમોલી એવોકાડો સાથે બનાવીને તમે ખાઈ શકો છો અને આનો મજા લો છો. જ્યારે ગરમ હોય ત્યારે જ ખાજો, ત્યારે એની સૌથી વધારે બેસ્ટ મજા આવશે. અને હોપ તમને આ વીકની રેસિપી ગમી હોય. ફ્રેન્ડ્સ, વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા નહીં ભૂલતા. આપણે નેક્સ્ટ વિડીયોમાં મળ્યા.